આજે અચાનક જ કોઈ મિત્ર સાથે મુલાકાતનો અવસર મળશે. પરસ્પર વાતચીત દ્વારા તમારા બંનેની ઘણી સમસ્યાઓનું નિરાકરણ પણ આવશે. સાથે જ સંતાન સંબંધિત કોઈ ચિંતા દૂર થવાથી તમને રાહત મળશે અને તમે અન્ય ગતિવિધિઓ પર પણ ધ્યાન આપી શકશો. આ સમય ધૈર્ય અને સંયમથી કામ લેવાનું છે. તમારી સહનશીલતા દ્વારા તમે પરેશાનીઓ પર કાબૂ મેળવવામાં સક્ષમ રહેશો. ધીમે ધીમે સ્થિતિઓ પર વધુ સારી થતી જશે. આર્થિક સ્થિતિ પણ સુધરશે. નજીકના સંબંધી દ્વારા કોઈ માંગલિક કાર્યમાં જવાનું નિમંત્રણ પણ પ્રાપ્ત થશે. કોઈ અન્ય વ્યક્તિના પરામર્શ અને યોગદાનથી તમને કોઈ ખાસ નિર્ણય લેવામાં સરળતા રહેશે. કોઈ મહત્વપૂર્ણ કાર્ય પણ નિયત સમયમાં પૂર્ણ થઈ શકે છે. કોઈ મિત્ર સાથે ફોન પર વાતચીત દ્વારા કોઈ સમસ્યા પણ હલ થશે. પ્રોપર્ટી અથવા વાહન સંબંધિત ખરીદીની યોજનાઓ બનશે, સાથે જ ખરીદી પણ શક્ય છે. વિદ્યાર્થીઓની સ્પર્ધાત્મક પરીક્ષાનું પરિણામ તેમના પક્ષમાં આવશે. માત્ર તેમને પહેલાંથી વધારે મહેનત કરવાની જરૂર છે. થોડો સમય આત્મનિરીક્ષણ અને આત્મમનનમાં અવશ્ય લગાવવો. તમારી કુશળતા અને સમજદારી દ્વારા સુખદ પરિણામ મળશે. તમારા પ્રતિસ્પર્ધી તમારા સમક્ષ પરાસ્ત રહેશે. સમાજમાં પણ માન સન્માન જળવાઈ રહેશે. યુવાઓનું કોઈ મનગમતું કાર્ય સંપન્ન થઈ શકે છે. વ્યસ્તતા હોવા છતાં પારિવારિક જવાબદારીઓને યોગ્ય રીતે નિભાવવી તમારી ખૂબી રહેશે. પરસ્પર વિચાર વિમર્શ પણ થશે. આનાથી જૂના મતભેદ અને ગેરસમજો ઉકેલાશે. બાળકનું પણ અભ્યાસમાં મનવાંછિત પરિણામ હાંસલ થશે. ગ્રહ સ્થિતિ અનુકૂળ છે. આત્મવિશ્વાસ જળવાઈ રહેશે. કોશિશ કરવા પર મનગમતું કાર્ય પણ પૂર્ણ થશે. જો કે પરિશ્રમ અને મહેનતથી અધિકતા રહેશે. બાળકો સાથે તેમના કાર્યોમાં યોગદાન આપવું તેમને ખુશી આપશે. પોતાની જીવનશૈલીને નવું રૂપ આપવા માટે કેટલીક રચનાત્મક ગતિવિધિઓમાં સમય વિતાવશો. વિદ્યાર્થીઓને કોઈ સ્પર્ધા સંબંધિત ગતિવિધિમાં અણધારી સફળતા મળી શકે છે. કુલ મળીને સમય લાભકારી છે. ધનરાશિના લોકો માટે આજનો દિવસ ઉત્તમ રૂપથી ફળદાયક રહેશે. તમે તમારામાં ઉમંગ અને ઊર્જા અનુભવશો. નજીકના સંબંધીઓથી મુલાકાતનો અવસર મળશે. રાજકીય સંપર્કથી તમને ફાયદો થઈ શકે છે. સંબંધોને મધુર જાળવી રાખવામાં તમારો વિશેષ પ્રયાસ રહેશે તથા તમારા વ્યક્તિત્વની પ્રશંસા પણ થશે. તમે ઉતાવળને બદલે સહજ રીતે વિચારી સમજીને તમારા કાર્યોને પૂરા કરવાની કોશિશ કરો. તમારા કાર્ય સહેલાઈથી બનતા જશે.
અનુભવી લોકોનું સાનિધ્ય મળશે અને તમે તમારી કોઈ નબળાઈને દૂર કરવાનો પ્રયાસ કરશો, સફળ પણ રહેશો. કોઈ મનવાંછિત કામ પૂરું થવાથી મનમાં શાંતિ અને ખુશી રહેશે. વિદ્યાર્થી અને યુવા વર્ગ પોતાના અભ્યાસ અને કરિયર પર ફોકસ રહે. સંપત્તિમાં રોકાણના યોગ બની રહ્યા છે. તમારી કાર્યપ્રણાલી તથા દિનચર્યાને વ્યવસ્થિત રાખો. ઘરના વરિષ્ઠ સદસ્યોની સલાહ અને માર્ગદર્શન પર અમલ કરવો તમારા માટે ભાગ્યોદય કરનાર સાબિત થશે. કોઈ મનોરંજક કાર્યક્રમનું પણ પ્લાનિંગ થશે.